માટે. તો કે સરનામું છે કે ના, તો ક્યાં જાઓ? તમારી પંડિતાઈ ઉપર તમને એટલો બધો ગૌરવ છે ને, જ્યારે દેવલદે તમને મળ્યા ત્યારે તમને કાંઈ કીધું તું કે હા, કે શું? કે જેથી તમે મારી ઉપર અવળી શંકા કરશો ને તેથી હું તમારી નહીં હોય. તો કે તમે શંકા કરી હતી કે હા, તો કે હવે હું ગોતવા નીકળ્યા? કે સરનામું નથી કે ના, તો ઉભા રહો એક મિનિટ. અને સાહેબ, ઈ દેવતણખિયા દેવલદેને એના ઘરમાંથી બોલાવીને કીધું કે આ દેવલ, મિત્રો વિચાર કરો, આજે મજેવડીના પાદરમાં એની સમાધિ છે, કાયમના હજારો માણસ માથા ટેકે છે સાહેબ, એનું ભજન એ જેવું તેવું નહીં હોય. આગળની ગતગંગા, આ જેમ ગતગંગા છે અને આગળની ગતગંગા હતી એમાં ઘણો ફેર હતો. આગળ ગતગંગા હતી ને જેસલ, તોરલ, રૂપાદે, માલદે, કબીરશાહ, ઉરમશાહ, લાખો લોયણ, જેતો ભગત, ખીમણીયો, કોટવાલ, ડાલીબાઈ, હાલો, હુરો, ઢુંગો, નીરલ, કુંભો, ધરવો, આ બધા ગતના ગોઠી હતા. એમાં ઠાકોર હતા, દરબાર હતા, ભરવાડ હતા, રબારી હતા, હરિજન હતા, મુસલમાન હતા, ગરીબ હતા, બાઈઓ હતી, ભાઈઓ હતા. પણ આ બધું પતે ને તારા દશા પતે, એ પહેલા પતે નહીં. આ બાયો છોડાવવાનો ધંધો નથી સાહેબ. એનામાં એટલી એકતા હતી ને, તો આજે એટલી એકતા હોય ને તો હું તો એમ કહું કે મળદું બેઠું થાય. અત્યારે તો આપણે અહીં બેઠા છે કે આ ભજન ક્યારે પૂરું કરે ને ક્યારે મારો વારો આવે, હે? જેસલ ને તોરલ અહીં અંજારમાં હોય અને ઓલા મેવાડમાં હોય. અરે સાહેબ, મને આ હમણે ભાઈએ ભજન ગાયું જેસલ જાડેજાનું, બહુ મજા આવી ગઈ મને. સાહેબ, આપણા સંત મહાપુરુષોના શબ્દોની તમે તાકાત તો જુઓ સાહેબ. જ્યારે સતી તોરલ અને જેસલ જાડેજો જેથી વાયકમાં જતા હોય અને વચમાં એક પ્રસંગ બન્યો, સતી તોરલ મૂર્છિત થઈ ગયા. આપણે સાદી ભાષામાં કહીએ તો કંઈક બીમારી પડી ગઈ, એટલે સતી તોરલ હાલી ન શકે, એટલે જેસલ જાડેજાએ સતી તોરલની ગાંઠડી બાંધી અને ગતમાં આવ્યા. ગતમાં આવ્યા પછી આખી ગત ગંગા પૂછે છે કે આપ તમે જેસલ આયા અને તોરલ? કે આ ગાંઠડી છે બધુંય. ગાંઠડી ખોલીને સાહેબ, ત્યારે આખી ગત ગંગા એમ કહેવાય કે અલખનો આરાધ કરે, પણ સતી તોરલ જાગતો નથી. પછી જેસલ જાડેજો કહે છે કે એક તારો લાવો મારી પાસે. સાહેબ, આ ભજન બન્યા ને અહીંયા વાતો પડી છે, કઈ એમને એમ નથી કઈ ભજન બન્યા. જેસલ જાડેજો પાસે કહે છે કે એક તારો લાવો મારી પાસે, અને અહીંયા વાણી બની કઈ કે પીરજી પોકારે મુજા બાવરા, સતી તમારા ધર્મને સંભાળો, પોતાના પુણ્ય સિવાય પાર નહીં અને ગુરુ સિવાય મુક્તિ નહીં. શબ્દ ઉપર મિત્રો ધ્યાન આપજો. શું કીધું કે સતી તમે તમારો ધર્મ સંભાળો. અને સંતોએ આપણને આજ કહે છે કે તું તારો ધર્મ સંભાળ, તું તારું ભજન કર, તું તારી ઓળખાણ કર, બીજે ગોતવા જવાની કોઈ વાત જ નથી. પણ છેલ્લે જાડેજાએ કીધું, અને આ જાડેજાએ સતી તોરલ બે ભેગા રહેતા હતા કે એમ ના કહો કે આપણો ધર્મ સંભાળો નહીં, તોરલ તમે તમારો ધર્મ સંભાળો, પોતાના પુણ્ય સિવાય પાર નહીં, ગુરુ સિવાય મુક્તિ નહીં. પછી છેલ્લે જાડેજાએ કીધું કે હું સધીરને ત્યાં મૂકવા આવ્યો ને, તેથી જો મારામાં હલકો વિચાર આવ્યો હોય ને, તો ન બેઠા થાઓ. અને સાહેબ, ફટાક દઈને તોરલ બેઠા થઈ ગયા અને પરમણ કહેવાય, એમને ભજન ન બને મારા બાપ. જેથી તોરલ એમ કહેવાય કે વાયકમાં હોય અને આ જેસલને સમાધિ લેવાનો સમય થઈ ગયો, બરોબર અડધી રાતનો ટાઈમ હોય, 2 વાગ્યાનો સમય હોય, દાદો ઉગમસિંહ ગાદીએ બેઠા હોય અને રામદેવજી મહારાજની જ્યોત ઉપર પ્રગટ ચાલુ હોય, રાતના 2 વાગ્યા હોય, 2 વાગ્યાનો સમય હોય અને અડધી રાતને ટાણે ઈ પાટ ઉપર રામદેવજી મહારાજની જ્યોત ચાલુ હતી અને જ્યોતે આમ ઝટકો માર્યો, ઝાંખી પડી. એટલે સતી તોરલ દાદા ઉગમસિંહને કહે કે બાપુ, આ જ્યોત ઝાંખી પડી કેમ? ત્યારે દાદા ઉગમસિંહ કહે છે કે આજ આપણો ગતનો કોઠી કોક બ્રહ્મ ભળે છે. અને સતી તોરલ ઊભા થઈ ગયા કે જેસલે જ હોય, બીજો કોઈ ન હોય. મિત્રો, વિચાર કરો, એમ કહેવાય છે કે ઘોઘા ક્યાં, અંજાર ક્યાં, તેથી તાર ટેલિફોનની કોઈ સગવડ નથી. અને જેસલ જાડેજાએ સમાધિ લઈ લીધી અને આ સતીને ખબર પડી ગઈ કે જેસલ સિવાય બીજો કોઈ હોય જ નહીં. અને તેથી આખી ગત ગંગા પૂછે કે જેસલ વયા ગયા? કે હા. તો કે અમારે ધૂપ દેવા તમારી હારે આવવું પડે. અને અડધી રાતને ટાણે આખી ગત ગંગા ત્યાંથી નીકળે. પછી અર્ધમાં આવે એટલે રસ્તો હુજતો નથી. ને પછી અહીંયા વાણી બની કઈ કે પાદરની પાણીયારી પૂછું મારી બેન, માર્ગ બતાવો અંજાર શહેરનો. આ બરોબર અંજારમાં આવે અને પછી ખબર પડે કે જેસલ સમાધિ લઈ લીધી છે, આખી ગત ગંગા ત્યાં જાય છે. પછી અલખનો આરાધ કરે, પણ જેસલ જાગતા નથી. ને પછી તોરલ કહે છે કે એક તારો લાવો મારી પાસે. પછી અહીંયા તોરલ વાણી કરે છે કઈ કે તાલ ને તંબુરો સતીના હાથમાં, સતી કરે અલખનો આરાધ. હે જાડેજા, મેવાડમાં તમે શું બોલ્યા હતા? જો વચન ચૂક્યા તો 84માં જાઓ અને આ જગત મને કાળી કહેશે. અને તેથી આકાશવાણી થઈને જેસલ જાડેજો સમાધિમાંથી બોલ્યો કે તોરલ, ચિંતા ન કરો, હું તમારો ભેગો છું. સાહેબ, આને પરમણ કહેવાય, એમને એમ ભજન ન બોલે, ભજન એમને એમ ન લખાય. ઘણી બધી આવી વાતો કરશું, આનંદ કરશું, મોજ કરશું. ઘણા બધા સંતો ભક્તોને સાંભળવાના છે. ત્યારે અત્રે હવે અમારે ઇન્દ્રવાથી વધારે બેનશ્રીને વિનંતી કરું કે તમને મોજ આવે એવા, કારણ કે આ તો માના દરબારમાં હું તમે બેઠા, કાયમ અમે સત્સંગ ભજન કરતા હોય, પણ આ પ્રાણ પ્રતિષ્ઠા છે એટલે જે આ.